નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી એસ એન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામની અંદર ઉત્તમ રાજપરા આપ સર્વે ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થી મિત્રોનું આજના ચેપ્ટર પાંચના દાખલા નંબર અગિયાર માટેના વિડીયો લેક્ચરની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર પાંચનો દાખલા નંબર અગિયાર એ જોવાનો છે અને હું એ તમને ગણાવતો જઈશ, તમારે એમાં ધ્યાન આપતા રહેવાનું છે મિત્રો. સૌપ્રથમ અહીંયા આપણને ભાગીદારોની જે નામ આપ્યા છે એ બે નામ ભાગીદારોના છે, પ્રેરણા અને પિયુષ. ત્યારબાદ એમણે નવા ભાગીદાર તરીકે પોયણીને દાખલ કરી છે. પ્રેરણા, પિયુષ અને પોયણી, એટલે કુલ હવે ત્રણ ભાગીદારો થાય છે. દાખલાની અંદર આપણે જોતા જઈએ, પ્રેરણા અને પિયુષ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. એટલે વર્કિંગ નોટની અંદર આપણે જ્યારે ધ્યાન રાખીશું, એ લોકોનું નફા નુકસાનનું પ્રમાણ જે છે એ મૂડીનું પ્રમાણ છે. લખીએ ભાગીદારો પ્રેરણા, પિયુષ. જો ત્રીજાના અનુલક્ષીને કઈ વાત આવશે તો ત્રીજાનું નામ લખીશું, અન્યથાની કોઈ રિક્વાયરમેન્ટ નથી. નફા નુકસાનનું પ્રમાણ મૂડીનું પ્રમાણ છે મિત્રો. અહીંયા આપણે મૂડી જોઈએ કેટલી છે. મૂડી છે પ્રેરણાની પચાસ હજાર અને પિયુષની એક લાખ પચાસ હજાર. એટલે પચાસ અને એક પચાસ એટલે એક જેમ ત્રણ. જો પ્રમાણ જેમ પ્રમાણ કાઢતા ન ફાવતું હોય તો એને ખ્યાલ નહીં આવે એક જેમ ત્રણ કેવી રીતે. બાકી બારમા ધોરણના વિદ્યાર્થીને જેમ પ્રમાણ કાઢતા ફાવે અને છતાં ન ખ્યાલ આવે તો સમજાવું. પચાસ હજાર અને એક લાખ પચાસ હજાર જે આપ્યા છે આપણને, અહીંયા ચાર મીંડા ચાર મીંડા પાંચ એકા પાંચ, પાંચ તેરી પંદર, નાનું પ્રમાણ, બરાબર. બહુ આગળના ધોરણોની અંદર આપણે બધું ભણી ગયા છીએ, એટલે I don't think so કે તમને ન ફાવતું હોય, એટલે એક જેમ ત્રણ મેં સીધે સીધું લખ્યું છે. ત્યારબાદ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજનું તેમનું પાકું સરવૈયું નીચે પ્રમાણે છે. મૂડી ખાતા, મૂડી ખાતા છે, મૂડી ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા, રકમ પચાસ હજાર અને એક લાખ પચાસ હજાર.
ત્યારબાદ અનામત ભંડોળ, લેણદારો, ચૂકવવાના બાકી ખર્ચા, મકાન, ફર્નિચર, યંત્રો, સ્ટોક, દેવાદારો એકેની નોંધ ન કરતા સીધે સીધું રોકડ બેંક, રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા આઠ હજાર બસો પચાસ. હવે તમે દાખલાની પદ્ધતિથી વાકેફ છો કે કેવી રીતે દાખલો ગણવાનો છે, બરાબર? હવે સીધા આપણે જોઈએ હવાલા. એમાં પાઘડી, જાહેરાત ઝુંબેશ ખર્ચ, નફા નુકસાન ખાતું એવું કાંઈ જ નથી. પેલો હવાલો, એની ઉપર એક લીટી આપી છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ ના રોજ પૈણીને એકના છેદમાં પાંચ ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો. પૈણીને એકના છેદમાં પાંચ ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો. અચ્છા, કોણ કેટલો ત્યાગ કરે છે એ જોઈશું જે સમયાંતરે. તો એના માટે જુઓ, પહેલો જ હવાલો છે, પૈણી એ મૂડી પેટે બાસઠ હજાર પાંચસો અને તેના ભાગની પાઘડી પેટે રૂપિયા ચોવીસ હજાર રોકડા લાવ્યા. પાઘડીની રકમમાંથી સાઠ ટકા રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે. ફર્સ્ટ ઓફ ઓલ, પૈણી મૂડી પેટે કેટલા લાવે છે? બાસઠ હજાર પાંચસો. આપણે એની નોંધ કરીએ. પૈણી જે મૂડી પેટે લાવે છે રોકડ સ્વરૂપે છે, તો મૂડી ખાતાની જમા બાજુ રોકડ બેંક ખાતે પૈણીના ખાનામાં બાસઠ પાંચસો. ક્રોસ એન્ટ્રી, રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ પૈણીના મૂડી ખાતે બાસઠ હજાર પાંચસો. અચ્છા, હવે અહીંયા એમ કહ્યું છે કે એના ભાગની પાઘડી પેટે ચોવીસ હજાર રોકડા લઈ આવે છે, એટલે કે એક પંચમાંશ ભાગ એને જે આપ્યો એના પ્રમાણમાં એ ચોવીસ હજાર રોકડા લાવે છે. Don't worry. પણ હવે આપણે એની વહેંચણી કરવી છે ને એના માટે આપણે થોડું થિંકિંગ કરવું પડશે કે કોને કેટલા પ્રમાણમાં વહેંચણી કરવી. તો અહીંયા હું તમને એક સાદો અને સરળ પોઈન્ટ સમજાવું, તમારે આ નોંધી લેવાનું છે. જો નફા નુકસાનનું નવું પ્રમાણ કે જૂના ભાગીદારોના ત્યાગ કે ત્યાગના પ્રમાણ વિશે કોઈ ઉલ્લેખ ન હોય, એટલે કે આની અંદર જુઓ કોણ કેટલો ત્યાગ કરે છે એ હવાલા નંબર બે તો કે સ્ટોક અને યંત્રોની બજાર કિંમત આપી છે. હવાલા નંબર ત્રણ દેવાદારો પર ઘાલખાધા અનામત અને વટાવ અનામત. હવાલા નંબર ચાર લેણદારો પર ત્રીસ હજાર ચૂકવવા પડશે. હવાલા નંબર પાંચ મકાનની કિંમત અને ફર્નિચરની કિંમતનો વધારો. હવાલા નંબર છ મજૂરીની ચૂકવવાની બાકી રકમ ચોપડે નોંધેલ નથી, એ પ્રમાણે આપ્યું છે. અહીંયા ક્યાંય આપણને એવું નથી આપ્યું કે નવા આવનાર ભાગીદાર માટે જૂના ભાગીદારો કેટલો ત્યાગ કરશે, નથી આપ્યું. નવું પ્રમાણ પણ નથી આપ્યું. તો that means અહીંયા નવું પ્રમાણ ન આપ્યું હોય કે જૂના ભાગીદારોના ત્યાગ કે ત્યાગના પ્રમાણ વિશે કોઈ ઉલ્લેખ ન હોય ત્યારે જૂના ભાગીદારોનું, તેઓનું એટલે કોનું? તો કે જૂના ભાગીદારોનું, તેઓનું જૂનું પ્રમાણ એ જ ત્યાગનું પ્રમાણ બનશે. એટલે બંને કયા પ્રમાણમાં ત્યાગ કર્યો હશે? તો કે બંનેએ એક જેમ ત્રણના પ્રમાણમાં ત્યાગ કર્યો હશે. એક જેમ ત્રણના પ્રમાણમાં ત્યાગ કર્યો હોય તો અહીંયા આપણે જુઓ પાઘડીની પેટી કેટલા રૂપિયા લઈને આવે છે? તો પાઘડી પેટી ચોવીસ હજાર રોકડા લાવે છે. અચ્છા, ચોવીસ હજાર જે રોકડા લાવે છે એ ચોવીસ હજારની વહેંચણી તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે ચોવીસ હજાર, આ નોંધી લેશો મિત્રો, અહીંયા હું દૂર કરું છું. એટલે કે જૂનું પ્રમાણ એ જ એમનું શું બને છે આ દાખલાની અંદર? ત્યાગનું પ્રમાણ બને છે. તો ચોવીસ હજાર એની વહેંચણી કરીએ, બે ભાગીદારો પ્રેરણાને મળતી પાઘડી બરાબર ચોવીસ હજાર ગુણ્યા એકના છેદમાં ચાર, છ હજાર. એ જ રીતે પિયુષને મળતી પાઘડી બરાબર ચોવીસ હજાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર, અઢાર હજાર. છ હજાર અને અઢાર હજાર આ બંનેને પાઘડી મળશે. તો પેલા એ બંનેને પાઘડીની રકમ કેવી રીતે પ્રાપ્ત થઈ ફરીથી કહું. અહીંયા નવો આવનાર ભાગીદાર જે હતી પૈણી, એને એક પંચમાંશ ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો. ત્યારબાદ નવા પ્રમાણ વિશે કોઈ ઉલ્લેખ ન હતો. જો નવા પ્રમાણનો ઉલ્લેખ હોત તો આપણે કરે કે ભાઈ જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ તો ત્યાગ શોધી લે, અથવા તો એના પ્રમાણમાં આગળના દાખલાઓ આપણે ગણ્યા કે ત્યાગમાંથી પોતાના ભાગમાંથી કે પોતાના ભાગમાંથી કે પોતાના ભાગ પેટે એવો કોઈ પણ શબ્દ આપ્યો નથી, અથવા તો પોતાના ભાગનો એવો કોઈ શબ્દ જ નથી આપ્યો. ફક્ત ને ફક્ત આપણને કહ્યું કે એક પંચમાંશ ભાગે પ્રવેશ આપશે.
ત્યાગ ઉલ્લેખ નથી, નવું પ્રમાણ ઉલ્લેખ નથી. જો આ પ્રકારે આપ્યું હોય તો યાદ રાખવાનું એનું જૂનું પ્રમાણ એ જ એમનું ત્યાગનું પ્રમાણ બને છે. આગળ તો હવે આપણે જોઈએ છ હજાર અને અઢાર હજાર એ પોતે રોકડા લાવે છે, તો રોકડાની નોંધ કરીશું પાઘડીના પ્રીમિયમ ખાતે છ હજાર અઢાર હજાર. ઓકે, રોકડ સ્વરૂપે આવી હતી, રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે ચોવીસ હજાર, ચોવીસ હજાર. ત્યારબાદ અંદર પાછું એવું કહ્યું છે કે પાઘડીની રકમમાંથી સાઠ ટકા રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે. સાઠ ટકા રકમ છ હજાર ગુણ્યા સાઠ ટકા છત્રીસો, પ્રેરણા ઉપાડી જશે છત્રીસો. અને અઢાર હજાર ગુણ્યા સાઠ ટકા દસ હજાર આઠસો આટલા ઉપાડી જશે. એની નોંધ કરીએ તો રોકડ ખાતે ઉપાડી જાય છે તો રોકડ ખાતે નોંધાશે. રોકડા ઉપાડી જશે, રોકડ ખાતે બંને લઈ જાય છે. રોકડ ખાતાની જમા બાજુની ક્રોસ એન્ટ્રી પ્રેરણાના મૂડી ખાતે છત્રીસો, પિયુષના મૂડી ખાતે દસ હજાર આઠસો. ઓકે, તો અહીંયા આપણે એની નોંધ થઈ ગઈ. હવે હવાલા નંબર બે, સ્ટોક અને યંત્રોની બજાર કિંમત અનુક્રમે વીસ હજાર અને એક લાખ વીસ હજાર છે. તો આપણે સ્ટોક જોઈએ, અંદર આપ્યો છે સત્તર હજાર પાંચસો, એમાં વધારો થયો. અને યંત્રો એના પછી એક લાખ વીસ હજાર, એમાંય વધારો થાય છે, કેમ કે અંદર આપ્યા છે એક લાખ સાત હજાર પાંચસો. તો આપણે લખીએ ભાઈ સ્ટોકમાં વધારો થયો છે, પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ સ્ટોક ખાતે રકમ કેટલો વધારો થયો આપણને રાખવાના કયા છે. સ્ટોકની કિંમત વીસ હજાર, અંદર આપી છે સત્તર હજાર પાંચસો, પચીસો નો વધારો, એની નોંધ કરીશું.
સ્ટોક વીસ હજાર. ત્યારબાદ બીજું એમાં કહ્યું છે કે યંત્રોની બજાર કિંમત એક લાખ વીસ હજાર રાખવી. અંદર યંત્રો આપ્યા છે એક લાખ સાત હજાર પાંચસો, તો બાર હજાર પાંચસો ને એમાં બી વધારો થયો. તો યંત્રો ખાતે બાર હજાર પાંચસો, એની નોંધ કરીશું યંત્રો એક લાખ વીસ હજાર. ત્યારબાદ દેવાદારો ઉપર દસ ટકા ઘાલખાદ અનામત અને બે ટકા વટાવ અનામતની જોગવાઈ કરો. ચલો આપણે દેવાદારો જોઈએ. દેવાદારો આપ્યા છે આપણને ત્રીસ હજાર. દેવાદારો જે ત્રીસ હજારના આપ્યા છે આપણે એને નોંધીએ. દેવાદારોની રકમ મેં નોંધી ત્રીસ હજાર. આ ત્રીસ હજારમાંથી આપણે કેટલા ટકા અનામત રાખવાનું કહ્યું છે? દસ ટકા અને બે ટકા વટાવ અનામત રાખવાનું કહ્યું છે. માઇનસ ઘાલખાદ અનામત દસ ટકા એટલે થઈ જશે ત્રણ હજાર. વધતી રકમ આવશે સત્યાવીસ હજાર. માઇનસ દેવાદાર વટાવ અનામત બે ટકા, તો સત્યાવીસ હજારના બે ટકા પાંચસો ને ચાલીસ. તો સત્યાવીસ હજાર માઇનસ પાંચસો ચાલીસ, છવ્વીસ હજાર ચારસો ને સાહીઠ. છવ્વીસ હજાર ચારસો ને સાહીઠની નોંધ થશે. આ બંને પેઢી માટે ખર્ચ કે નુકસાનનો વધારો દર્શાવે છે. ઘાલખાદ અનામત ખાતે અથવા તો ઘાલખાદ અનામત, ઘાલખાદ અનામત લખી તો ચાલશે. રકમ છે ત્રણ હજાર અને દેવાદાર વટાવ અનામત અને ખાતે લખવું હોય તો કોઈ પ્રશ્ન નથી, જે વાર લખવું હોય તમને કોઈ એના માટે બાંધછોડ નથી. પાંચસો ને ચાલીસ બરાબર છે. દેવાદાર વટાવ અનામત ખાતે અને ઘાલખાદ અનામત ખાતે બેની નોંધ થઈ ગઈ. હવે આપણે આગળ જોઈએ.
અહીંયા લેણદારોને રૂપિયા ત્રીસ હજાર ચૂકવવા પડશે નહીં. અચ્છા, નહીં ચૂકવવાના તો પેઢી માટે ફાયદો છે. પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ, સોરી મારી વાંચવા મિસ્ટેક થઈ ગઈ, my mistake. લેણદારોને રૂપિયા ત્રીસ હજાર ચૂકવવા પડશે, કેમ કે અંદર ચાલીસ હજાર જ આપ્યા છે, that's why મારી વાંચવા થોડી મિસ્ટેક થઈ ગઈ. ચાલીસ હજાર આપ્યા છે, અંદર કેવું છે ત્રીસ હજાર ચૂકવવા પડશે, એટલે કે દસ હજાર ચૂકવવા પડશે નહીં. જે નથી ચૂકવવાનો ફાયદો છે દસ હજાર લેણદારો ખાતે, અને અહીંયા લેણદારો ત્રીસ હજાર. ત્યારબાદ મકાનની કિંમતમાં પંદર ટકા અને ફર્નિચરની કિંમતમાં વીસ ટકાનો વધારો કરવો. મકાનની કિંમતમાં પંદર ટકાનો વધારો કરવાનો છે અને ફર્નિચરની કિંમતમાં વીસ ટકાનો વધારો કરવાનો છે. ચલો આપણે બે જોઈએ. મકાન અંદર આપ્યા છે નેવું હજાર ગુણ્યા પંદર ટકા તેર હજાર પાંચસો. મકાનની કિંમતનો વધારો થાય છે તેર હજાર પાંચસો. પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ મકાન ખાતે તેર પાંચસો લખી નાખું છું. મકાન કુલ અંદર નેવું હજાર, નેવું હજાર વત્તા તેર પાંચસો એક લાખ ત્રણ હજાર પાંચસો. અને યંત્રો, યંત્રોની કિંમતમાં સોરી ફર્નિચરની કિંમતમાં વીસ ટકા વધારો કરવો એવું કહ્યું છે. ફર્નિચરની કિંમત સત્તર હજાર પાંચસો ગુણ્યા વીસ ટકા પાંત્રીસો, પાંત્રીસોનો વધારો. અચ્છા, પાંત્રીસો વત્તા સત્તર હજાર પાંચસો ટોટલ રકમ આવે છે એકવીસ હજાર. એકવીસ હજારની આપણે નોંધ કરીશું ફર્નિચર. ઓકે, રૂપિયા ચારસો સાઠ મજૂરીના ચૂકવવાના બાકી છે, જે ચોપડે નોંધેલ નથી. કેટલા ચૂકવવાના બાકી છે? ચારસો ને સાઠ ચૂકવવાના બાકી મજૂરી ખાતે ચારસો સાઠ અને બાકા સમયમાં મૂડી દેવા બાજુ.
ચૂકવવાની બાકી મજૂરી ચારસો ને સાઠ. ઓકે, હવે આપણે બાકીની જે જે એન્ટ્રી નથી એવી એની નોંધ કરતા જઈએ. અચ્છા, મૂડી લખાઈ ગઈ છે. હવે અનામત ભંડોળ એની આપણે વહેંચણી કરવી પડશે ત્રીસ હજાર. ત્રીસ હજાર અને આપણે એક જેમ ત્રણના પ્રમાણમાં ફાળવી દઈએ તો અહીંયા ભાગ્યા ચાર પંચોતેરસો અને બાવીસ હજાર પાંચસો, બરાબર? પંચોતેરસો અને બાવીસ હજાર પાંચસો વહેંચણી થઈ ગઈ એની. હવે અનામત ભંડોળ વેચાઈ ગયા પછી લેણદારો જોયા પછી ચૂકવવાની બાકી મજૂરી લખી, પણ ચૂકવવાના બાકી ખર્ચા પંદરસો નોંધવાના બાકી, મતલબ કે ચૂકવવાના બાકી ખર્ચા પંદરસો. ત્યારબાદ મકાન આવી ગયું, ફર્નિચર આવી ગયું, યંત્રો આવી ગયા, સ્ટોક આવી ગયો, દેવાદારો આવી ગયા, રોકડ બેંક લખાઈ ગઈ, મળવાની બાકી આવક લખવાની બાકી છે સાતસો પચાસ. મળવાની બાકી આવક સાતસો ને પચાસ. અહીંયા મિત્રો આપણે મોસ્ટ ઓફ એન્ટ્રી એવી છે, આપ નોંધતા જાઓ, વ્યવસ્થિત રીતે નોંધી લેજો. હવે આપણે એના ખાતા બંધ કરીશું. તો અહીંયા જોતા આપણને ખ્યાલ આવી જાય મિત્રો કે જમા બાજુનો ટોટલ છે એ વધુ છે, ઉધાર બાજુનો ટોટલ છે ઓછો છે. તો બાર હજાર પાંચસો વત્તા પચીસો વત્તા દસ હજાર વત્તા તેર હજાર પાંચસો વત્તા પાંત્રીસો, રકમ આવે છે ટોટલ બેતાલીસ હજાર. બેતાલીસ હજારમાંથી ઉધાર બાજુની રકમ બાદ કરીએ, ત્રણ હજાર માઇનસ પાંચસો ચાલીસ માઇનસ ચારસો ને સાઠ, આડત્રીસ હજાર આવશે.
અહીંયા આપણે લખીશું ભાગીદારોના મૂડી ખાતે, ખાલી મૂડી ખાતેની જગ્યાએ લખીએ ભાગીદારોના મૂડી ખાતે. નામ બે આવશે, એક તો પ્રેરણા અને બીજું આવશે પિયુષ. અચ્છા, આપણે આડત્રીસ હજાર છે એની વહેંચણી પણ આપણે એક જેમ ત્રણના પ્રમાણમાં કરવાની છે, કેમ કે એમાં અલગ કોઈ પોઈન્ટ છે જ નહીં. આડત્રીસ હજાર ભાગ્યા ચાર એટલે એક ભાગ્યા આવશે નવ હજાર પાંચસો અને ગુણ્યા ત્રણ બરાબર એટલે અઠ્યાવીસ હજાર પાંચસો. આ બેની ક્રોસ એન્ટ્રી, ઉધાર છે મૂડી ખાતાની જમા બાજુ પુનઃ મૂલ્યાંકન ખાતેથી રકમ નવ હજાર પાંચસો ને અઠ્યાવીસ હજાર પાંચસો. અહીંયા હવે આપણે ટોટલ મારીએ. જમા બાજુનો ટોટલ વધુ છે પચાસ ને છ છપ્પન વત્તા સાત હજાર પાંચસો વત્તા નવ હજાર પાંચસો તોતેર હજાર. એ જ રીતે આનો એક લાખ પચાસ હજાર બાવીસ ને અઢાર ચાલીસ, ચાલીસ હજાર પાંચસો. એક લાખ પચાસ હજાર વત્તા ચાલીસ હજાર, એક લાખ પચાસ હજાર વત્તા ચાલીસ હજાર પાંચસો વત્તા અઠ્યાવીસ હજાર પાંચસો, બે લાખ ઓગણીસ હજાર અને પેલા છે બાસઠ હજાર પાંચસો. એની આપણે નોંધ કરીશું. અહીંયા જે ટોટલ આવ્યો છે લખીશું તોતેર હજાર, બે લાખ ઓગણીસ હજાર અને બાસઠ હજાર પાંચસો. અચ્છા, તોતેર હજાર માઇનસ છત્રીસો પછી રકમ ઓગણસિત્તેર હજાર ચારસો, બે લાખ ઓગણીસ હજાર માઇનસ દસ હજાર આઠસો, બે લાખ આઠ હજાર બસો અને પૈણી બાસઠ હજાર પાંચસો.
અહીંયા લખીશું મૂડી, પ્રેરણા, પિયુષ, પૈણી. ઓગણસિત્તેર ચારસો, બે લાખ આઠ હજાર બસો અને બાસઠ હજાર પાંચસો, ત્રણ લાખ ચાલીસ હજાર એકસો. એક વિગત લખવાની બાકી છે, રોકડ બેંક ખાતું, એને આપણે નોંધી દઈશું. ચાલો, રોકડ બેંક ખાતાની અંદર આઠ હજાર બસો પચાસ વત્તા બાસઠ હજાર પાંચસો વત્તા ચોવીસ હજાર, ચોરાણું હજાર સાતસો પચાસ, ચોરાણું હજાર સાતસો ને પચાસ માઇનસ દસ હજાર આઠસો માઇનસ ત્રણ હજાર છસો, એંસી હજાર ત્રણસો પચાસ. બાકી આગળ લઈ ગયા. ઉપર લખી લઉં છું અત્યારે. રોકડ બેંક ખાતાની બાકી એંસી હજાર ત્રણસો ને પચાસ. અચ્છા, હવે આપણે બે બાજુના ટોટલ કરતા જઈએ. ત્રણ લાખ ચાલીસ હજાર એકસો વત્તા ત્રીસ હજાર વત્તા ઓગણીસો ને સાઠ, ત્રણ લાખ બોતેર હજાર સાઠ.
હું એ બાજુથી મિલકત ગણા બાજુની રકમ બાદ કરશું સીધી, એટલે એ બે સરખો થઈ જશે. એક લાખ વીસ હજાર માઇનસ એક લાખ ત્રણ હજાર પાંચસો માઇનસ એકવીસ હજાર માઇનસ એંસી હજાર ત્રણસો પચાસ માઇનસ વીસ હજાર માઇનસ છવ્વીસ હજાર ચારસો સાઠ માઇનસ સાતસો પચાસ જીરો, એટલે કે એ ટોટલ છે ત્રણ લાખ બોતેર હજાર સાઠ. મિત્રો, દાખલો વ્યવસ્થિત રીતે પોતાની નોટબુકમાં તમે નોંધી લ્યો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે અહીંયા આપણે જે દાખલો ગણ્યો એની અંદર તમારે આ વખતે ફક્ત ને ફક્ત એક નવો પોઈન્ટ આવ્યો કે જેની અંદર તમને નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ છે એ મૂડીના પ્રમાણમાં કીધું હતું. ઉપરાંત તમને એવું પણ કહેલું કે અહીંયા કોઈની એકના છેદમાં પાંચ ભાગે પ્રવેશ આપવો, પરંતુ એ વાત નથી રજૂ કરી કે ભાઈ જૂના ભાગીદારો છે કેટલો ત્યાગ કરશે કે એ લોકોનું જૂનું નવું નફા નુકસાનનું પ્રમાણ શું, એના વિશે ઉલ્લેખ નથી. માટે જ્યારે આ પ્રકારના દાખલા હોય અને કોઈ ઉલ્લેખ ન હોય ત્યારે જૂનું પ્રમાણ છે એ જ એમનું ત્યાગનું પ્રમાણ ગણી અને આપણે દાખલો ગણવાનો રહેશે મિત્રો, બરાબર છે? તો આ દાખલો છે તમે હોમવર્કની અંદર એકથી બે વખત ગણશો એવું હું ઈચ્છું છું, અને તમારા વ્યવસ્થિત રીતે તમે એની નોંધ વર્કિંગ not જે મેં કરાવી હતી અને જે મેં એક નિયમ પ્રમાણે એક બે ત્રણ વાક્યો લખ્યા હતા એને પણ યાદ રાખી લેશો, બરાબર? જય સ્વામિનારાયણ મિત્રો.